ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે સુરત મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદે તાણી દબાયેલા તબેલાઓ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના વિરોધમાં સોમવારે માલધારી સમાજ દ્વારા ડભોલી ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા છે. ગુજરાતમાં રખડતા ભટકતા ઢોરોને લઈને અનેક અકસ્માતો થતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા લાલ આંખ કરાઈ હતી અને તમામ શહેરમાં રખડતા ઢોરો સામે પગલાં લેવાની માંગ કરાઈ છે. ત્યારે હાઈકોર્ટના આદેશને પગલે સુરત મનપા દ્વારા પણ રખડતા ઢોર પકડવાની ઝુંબેશ હાથ ધરાઈ હતી અને ગેરકાયદે તાણી દવેલા તબેલાઓ પણ દૂર કરાયા છે, જેના વિરોધમાં સુરતના ડભોલી રોડ પર આવેલા ગોગા મહારાજ મંદિર ખાતે માલધારી સમાજ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે.
મારું નામ જયરામ દેસાઈ છે, વિસનગર. અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે જે જે કતારગામ વિસ્તારમાં અને આજુબાજુના જે સુરત શહેરના જે તબેલાઓ માટે જે સુરત કોર્પોરેશન દ્વારા જે કાર્યવાહી કરવામાં આવે છે, એનો અમે માલધારી સમાજ, સમગ્ર ગુજરાત માલધારી સમાજ સખત વિરોધમાં કરી છે. છેલ્લા પાંચ વર્ષથી માલધારી સમાજ વિરુદ્ધમાં સૌ પ્રથમ અમારા ગૌચરો વેચી નાખ્યા, પછી અમારા એલઆરડી યુવાનોને આ લોકોએ અન્યાય કર્યો, એના પછી આ લોકોએ હવે કોર્પોરેશનમાં જે કાર્યવાહી કરે છે એ તદ્દન કાયદા વિરુદ્ધમાં છે. જો કોર્પોરેશનને કાર્યવાહી કરવી હોય તો પાંચ હજાર પાંચ હજાર ગેરકાયદેસર બાંધકામો છે, એનું લિસ્ટ મારી પાસે ઓનલાઈન આરટીઆઈમાં છે. જો હિંમત હોય તો માન્ય સરકારશ્રીએ ત્યાં શરૂઆત કરવી જોઈએ અને એમાં અમારો આવતો છે અને અમે જો ગેરકાયદેસર તબેલા છે અમારી સ્વેચ્છાએ અમે લઈ લઈશું, અમનો કોઈ વિરોધ નહીં. મુદ્દો સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઇન છે, હજી પરિપત્ર પણ કોર્પોરેશનમાં આવ્યો નહીં, એ દ્વારા આ લોકો સુપ્રીમ કોર્ટના દબાણમાં અને કહેવાતા આ લોકોના જે બિલ્ડરોના કહેવાતા જે આજુબાજુમાં નડતા હોવાથી અમારા નિર્દોષ માલધારીઓની રોજીરોટી છીનવી અને ગેરકાયદેસર અમારી માનબેન દીકરીઓને આ લોકોએ બહોળે પકડી પકડી અને અને માલધારીમાં સખત વિરોધ કરીએ છીએ. એથી સરકારશ્રીની અમે ચીમકી આપવા માગીએ છીએ કે શું તમારે અમારા માલધારીઓની જરૂર છે કે નહીં? અમારા રઘુભાઈ રબારી અને જેઠાભાઈ રબારીએ છેક વિધાનસભામાં મુદ્દો ઉઠાવેલો છે અને એ જે માલધારીનો જો કાયદો હતો, જે લાયસન્સ કાયદો હતો, એનો પણ હજુ સુધી રાજ્યપાલ સુધીને આ લોકોએ આવેદન હજુ સુધી રાજ્યપાલ સુધી પણ એ કાયદો પહોંચ્યો નહીં. એટલે સરકારશ્રીને અને છેક પ્રધાનમંત્રીશ્રીને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે જો દિલ્હીમાં બેઠા હો તો એક તો ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરવાની હિંમત તમે દાખવો અને આ નિર્દોષ જે પશુઓના છે અને માલધારીઓ જે નિર્દોષ જે પોતાની રોજીરોટી મેળવે છે એમને તમે આ ન્યાય આપો. અને અમને કેપિટલ ઝોન એશિયાની સૌથી મોટી એશિયાની સૌથી મોટી કોટામાં રાજસ્થાન કોંગ્રેસ સરકારે બનાવેલી છે, એવી એક માલધારી વસાહતો ઊભી કરો અને તમે પ્રેરણા લો એવી અપીલ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
હાલ તો સુરતમાં ગેરકાયદે તબેલાઓ સામે મનપા દ્વારા લાલ આંખ કરાઈ રહી હોય, જેને લઈને માલધારી સમાજ દ્વારા ધરણા કરી વિરોધ કર્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.